એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી, આ આઈડેન્ટિટી ઉપરથી આપણે ઘણા બધા દાખલા શીખી શકીએ અને લખી શકીએ. તો જો આના એક્ઝામ્પલ અહીંયા હું લખું છું કે માની લ્યો કે એક બ્રેકેટની અંદર એક્સ પ્લસ ફાઈવ આપેલા છે અને બીજા બ્રેકેટની અંદર એક્સ પ્લસ સેવન આપેલા છે. હવે આને આપણે સાદુરૂપ આપવાનું છે. તો જો બંને કૌંસની અંદર પેલી સંખ્યા છે એ સમાન છે એક્સ, તો અહીંયા આપણે પહેલાં બરાબરની નિશાની કરવાની, પછી અહીંયા પેલી સંખ્યા જે એક્સ આપેલી છે એનો વર્ગ લખવાનો, તો એક્સનો વર્ગ અહીંયા પ્લસ મૂકવાનું. હવે બ્રેકેટની અંદર અહીંયા જે સંખ્યા આપેલી છે જો પ્લસમાં હોય તો પ્લસમાં મૂકવાની અને માઇનસમાં હોય તો માઇનસમાં મૂકવાની અને એને સાદુરૂપ દેવાનું. અહીંયા પ્લસ ફાઈવ છે તો અહીંયા ફાઈવ મૂકશું, અહીંયા પ્લસ સેવન છે તો પ્લસ સેવન મૂકશું અને એના ગુણાકારમાં એના ગુણાકારમાં અહીંયા આપણે એક્સ મૂકશું. આ સૂત્ર જે છે એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી, તો અહીંયા પેલી સંખ્યાનો વર્ગ પ્લસ કરી એ વત્તા બી ઇન્ટુ એક્સ અને પ્લસ બંને કૌંસના બીજા નંબરની સંખ્યાનો ગુણાકાર. એવી રીતે અહીંયા બંને કૌંસની અંદર બીજા નંબરની સંખ્યા પાંચ અને સાત છે એનો ગુણાકાર આવશે. હવે આને સાદું રૂપ આપવાનું, તો અહીંયા એક્સ જ છે તો એક્સનો વર્ગ લખવાનો, અહીંયા પ્લસ પાંચ ને સાત કેટલા થાય? પાંચ ને સાત કેટલા થાય? તો કે બાર. એને ગુણાકારમાં કેટલા છે? અહીંયા એક્સ છે તો અહીંયા એક્સ મૂકવાના. હવે અહીંયા પ્લસ કરી અને આ બંનેનો ગુણાકાર કરવાનો છે તો સાત પંચા પાંત્રીસ. તો આ રીતે આ દાખલો ગણી શકાય.
માઇનસ
ચાલો બીજો દાખલો હવે આપણે જોઈએ.
માઇનસ વાળા મોટી સંખ્યા પ્લસ, મોટી સંખ્યા માઇનસ.
બીજો દાખલો જોઈએ. હવે બે નંબરનો દાખલાની અંદર એક્સ પ્લસ બાર અને બીજા બ્રેકેટની અંદર એક્સ માઇનસ ચાર. હવે આને કઈ રીતે સાદુરૂપ દેવું? કારણ કે આ દાખલાની અંદર તો બધા પ્લસવાળા હતા, તો અહીંયા એક બ્રેકેટમાં માઇનસવાળી સંખ્યા છે, તો આને પણ આ રીતે જ ગણવાનું છે, પણ નિશાની સાથે લેવાની છે. જો અહીંયા પહેલાં બંને કૌંસની પહેલા નંબરની સંખ્યા સરખી હોય તો એનો વર્ગ કરવાનું, પછી અહીંયા બાર પ્લસ જ મૂકવાનું. હવે બ્રેકેટની અંદર જોઈએ તો અહીંયા આ ટ્વેલ્વ જે છે એ પ્લસમાં આવેલા છે, તો અહીંયા આપણે ટ્વેલ્વ પ્લસમાં જ મૂકશું. હવે અહીંયા ફોર જે છે એ માઇનસ છે તો માઇનસ ફોર મૂકવાના અને એને ગુણાકારમાં અહીંયા કેટલા આવેલા છે? એક્સ આવેલા છે, તો અહીંયા એક્સ મૂકશું. પછી અહીંયા પ્લસની નિશાની કરશું. હવે બ્રેકેટની અંદર બાર અને અહીંયા ચાર છે એ ઓછા છે, તો માઇનસ ફોર મૂકશું આપણે. હવે આને સિમ્પ્લિફાય આપવાનું છે. અહીંયા બરાબરની નિશાની ભૂલવાની નથી. તો એક્સનો વર્ગ, હવે અહીંયા વત્તા આ બારમાંથી ચાર ગયા તો કેટલા રહેશે? આઠ. આઠ ગુણ્યા એક્સ એટલે કે આઠ એક્સ. અહીંયા પ્લસ માઇનસ તો કે માઇનસ બાર ચોકું તો કે અડતાલીસ. તો માઇનસવાળા દાખલા આ રીતે બનશે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે.